સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા મિની લોકડાઉન લઈ છેલ્લા 1 મહિનાથી દુકાન નહીં ખોલી શકનાર દુકાનવાળાઓએ પુણા વિસ્તારમાં ભેગા થઈ દુકાનો ચાલુ કરવા દેવા માટે અપીલ આજરોજ કરી હતી. સુરતમાં કોરોનાએ કાળું કેર વર્તાવતા રાજ્ય સરકાર દ્વારા મિની લોકડાઉન જાહેર કરાયું હતું. હાલમાં કોરોના સંક્રમણ કંટ્રોલમાં છે, જોકે તેમ છતાં મિની લોકડાઉન આગામી 17મી સુધી લંબાવાયું છે. ત્યારે છેલ્લા એક એક મહિનાથી ધંધા રોજગારથી વંચિત થયેલા દુકાનદારોએ પુણા વિસ્તારમાં ભેગા થઈ દુકાનો શરૂ કરવા દેવા સરકારને અપીલ કરી હતી. મોટી સંખ્યામાં દુકાનદારો રોજીરોટી માટે વલખા મારી રહ્યા છે. અમારા પણ પરિવાર છે, ઘર ચલાવવું છે, દુકાનનું ભાડું ભરવું છે તેવા બેનરો સાથે દુકાનદારોએ સરકારને અપીલ કરી હતી. ધંધા બંધ છે તો ઘર ખર્ચ ક્યાંથી કાઢવા, છોકરાઓની સ્કૂલ ફીના રૂપિયા ક્યાંથી કાઢવા સહિતની દુકાનદારે રજૂઆત કરી હતી.
20 દિવસથી મારી દુકાન બંધ છે અને હીરાના કારખાના ચાલુ છે. તો હીરાના કારખાનામાં જો એને કામ નહીં મળતું તો અમારી દુકાનમાં તો બે વ્યક્તિ હોય, એકથી બે વ્યક્તિ હોય.
કેવાની દુકાન છે તમારી?
મારે સ્ટોનની દુકાન છે, સાડીમાં ચીપકાવવા માટે.
શું માંગ છે?
કેટલા સમયથી તમારી દુકાન બંધ છે?
મારી દુકાન 18થી 20 દિવસ થાય.
અને દુકાન તમારી બંધ છે એટલે ભરણ પોષણ માટે કેવા પ્રકારની તકલીફો પડે?
ભરણ પોષણ માટે સાહેબ પૂરેપૂરી તકલીફ થાય. દવાખાના અમારે પણ આવે છે અને વેરા બિલ, લાઇટ બિલ, આ તે બધી વસ્તુ અમારે ભરવી જ પડે છે. એમાં તો કોઈ રાહત નહીં આપતાના.
તમારી શું માંગ?
અમારી એ જ માંગ છે, અમારી જલ્દી જલ્દી દુકાન ખોલવામાં આવે,
માંગ સંતોષવામાં આવશે નહીં તો?
તમારી માંગ નહીં સંતોષાય તો શું કરશો?
તો એનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
કેટલા લોકો જોડાયા છે વિરોધમાં અત્યારે?
અમારી સાથે 50થી 100 જણા અત્યારે છે, પણ આગળ પર પબ્લિક જોડાશે.
તમામ લોકોની દુકાનો કઈ કઈ જગ્યાએ આવે?
અમારી રીતેની દુકાનો સીતાનગર વિસ્તારમાં છે, ત્યારે આજુબાજુના બધી સોસાયટીમાં નાના નાના રોડ પર દુકાનો છે અને મારી દુકાન સીતાનગર ચોકડી ઉપર છે, જય ભવાની.
મારું નામ ભરતભાઈ સોવટિયા છે. હું શિવ ધૂપિયન નામની દુકાન ચલાવું છું અને હું એક નાનો વેપારી છું. મારી દુકાનમાં 1થી 2 વ્યક્તિ કામ કરે છે, તો અમને ધંધા બંધ કરાવીને રોડે રખડતા કરી દીધા છે. અને જે કારખાનાઓમાં 5-5 હજાર કારીગરો કામ કરે છે એને ચાલુ રખાવ્યા છે, તો એનાથી કોરોના નથી ફેલાતો. અમે 2 વ્યક્તિ બેસીએ છીએ તો અમારાથી કોરોના ફેલાય છે, બરોબર છે. આજે 15-20 દિવસથી અમને રોડે રખડતા કરી અને અમને સાવ નવરા કરી દીધા છે. તો હવે આની જવાબદારી કોણ લેશે કે અમારા બેંકના હપ્તા કોણ ભરશે, અમારા છોકરાઓની સ્કૂલ ફી કોણ ભરશે, અમારા વેરા કોણ ભરશે, અમારા લાઇટ બિલ કોણ ભરશે? ધંધા બંધ છે છતાં આ બધી વસ્તુ તો ચાલુ જ છે, તો એનો જવાબદાર કોણ છે? આજે
તમારી માંગ,
મારું નામ ભરતભાઈ સોવટિયા છે.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એ છે કે જલ્દીથી જલ્દી અમારા ધંધા ચાલુ કરાવે, નહીંતર આનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
નામ રાહુલ હેમંતભાઈ વાજા. મારી હંસ હેરાટ દુકાન છે. આજ 15-20 દિવસથી અમારી દુકાન બંધ છે. અમારે ભાડા, લાઇટ બિલ, વેરા બિલ, આમાં શું કરવું? અમારે સરકારને કહે હવે જલ્દી ખોલાવો. આમાં જાવું ક્યાં અમારે? આના કરતાં તો તમે 2 વર્ષ હાવ બંધ કરી દો, દેહ ભેગા થઈ જાય. અમે આમાં અમારે વેરા બિલ ભરવા, છોકરાઓની ફીવું ભરવી, આમાં ખાવું શું અમારે? ભૂખા મારી નાખ્યા અમને તો. હું હવે આમાં કરવું શું સરકારને?
નામ ચેતન રાદડિયા.
કઈ શા માટે વિરોધ કરી રહ્યા છો?
અત્યારે જે આ કોરોનાની મહામારી ચાલી રહી છે એમની અંદર જે આ દુકાનો બંધ રાખવા માટે આવી છે અને જે હીરાના કારખાના બધું ચાલુ છે, તો આ કઈ રીતનો કોરોના છે કે એ સરકારને તો ખબર પડતી જ ન હોય એવું લાગે છે. કેમ કે અત્યારે જે લોકો એક એક બબે જણા હોય છે એમનું બધું બંધ કરાવવામાં આવ્યું છે અને હીરાના કારખાનામાં 5-5 હજાર જે નાના ઉદ્યોગો છે, વાળાની દુકાન હોય છે, મટીરિયલની દુકાન હોય છે, જે રોજે રોજનું લાવી અને રોજે રોજ ખાતા હોય છે, તો એનું ભરણ પોષણ કઈ રીતે કરવું? કાં તો સરકાર એને મહિનાના પગાર ભથ્થા કંઈ આપે, નહીંતર પછી અમારી દુકાનો ચાલુ કરાવે. જો દુકાનો ચાલુ નહીં કરાવે તો આવતા દિવસોમાં ઉગ્ર અમે વિરોધ કરશું.
હાલ તો તંત્ર દ્વારા નાના દુકાનદારોને તરફ ધ્યાન આપી દુકાનો એસઓપી સાથે ખોલવા દેવામાં આવી હતી માંગ દુકાનદારે કરી હતી. Azhar Qureshi, return news.